નમસ્કાર મિત્રો, અને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. સાંચોર શહેરની ખાનગી હોસ્પિટલ મેડીપ્લસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર સાંચોરમાં દર્દી રોહિત ઉંમર ત્રણ વર્ષ બાડમેરનો રહેવાસી અને અસહ્ય પીડા સાથે મેડીપ્લેસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાંચોર ખાતે પહોંચ્યો હતો. આ હોસ્પિટલ સાંચોરની બહાર નીકળતા સાંચોર સિવાડા હાઈવે ઉપર આવેલી છે. કારણ જાણીએ તો રોહિતના પેટમાં લોલીપોપ સ્ટીક ગયા પછી તેના આંતરડા સંપૂર્ણપણે ખરાબ થઈ ગયા હતા. રોહિતને મેડીપ્લેસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાંચોર લઈ જવામાં આવ્યો, જેમાં સિનિયર જનરલ સર્જન ડૉક્ટર નરસિંહરામ દેવાસી દ્વારા દર્દીના રિપોર્ટ અને સોનોગ્રાફી તપાસ્યા પછી દર્દીના પેટમાં એક છ એમએમ લોબી પ્લાસ્ટિકની નળી મળી આવી હતી, જેમણે દર્દીને સર્જરી કરવાની સલાહ પણ આપી હતી અને તેમના પરિવાર દ્વારા તેમના દર્દીને મેડીપ્લસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાંચોર ખાતે દાખલ કરાવ્યો અને ડૉક્ટર નરસિંહરામ દેવાસીએ દર્દીનું સફળતાપૂર્વક ઓપરેશન કરી દર્દીને દુખાવામાંથી રાહત આપી. ઓપરેશન દરમિયાન doctor Narsinhram Devasi, senior surgeon doctor B Bishnoi, doctor Sandeep Patil, doctor Pranali Adale, doctor Dhaval Shah, doctor Kuldeep Trivedi, doctor Naresh Devasi, doctor Ashokji Vaishnav અને ઓટી સ્ટાફ જેમાં હેમંત માળી, હરજીરામ, રામસિંહ સહિત પૂરી ટીમ ઉપસ્થિત રહી હતી.
आज एक अजीबो गरीब मामला सामने आया। एक बच्चा लॉलीपॉप चूसते हुए वो लॉलीपॉप के पीछे का प्लास्टिक पेट के अंदर चला गया और छोटी आंत में पंचर करके पेट के अंदर आंत फट गई। ऑपरेशन करके उसको लॉलीपॉप के पीछे के डंडे को निकालना, प्लास्टिक को निकाला और जो आंतड़ा फट गया था उसको रिपेयर किया, तब जाके इसकी लाइफ सेविंग हुई। बीस महीने का बच्चा था। तो।